એ ભઈલા, હવે તો મને બહુ જ ભૂખ લાગી છે.
ભઈલા, હું શું કરું? આપણે આખા ગામમાં રખડા, અહીંયા આપણને કોઈ ન ખાવા દીધો.
હવે ભઈલા, હવે તું હાલીએ ન નહીં શકું એટલી મને ભૂખ લાગી છે.
ભઈલા, આ ઘરે ખાલી અહીંયા એકાદી ઘર આવશે ને અહીંયા હું માગી લઈશ ને તું ખાઈ લેજે હો.
એ ઓ ભઈલા, હાલ.
શું કરું, ઓલો માલ વાળો મેં ના પાડી તો ઉતારીને વયો ગયો. મારે જ પૈસા દેવા એમાં ના નહીં તો કાંઈ વાંધો નહીં, હમણાં બધું ગોતી નાખ અસલ મજાનું.
કા ભઈલા બહી ગયો?
હવે ભઈલા નહીં હાલી શકું.
હે ભઈલા, નહીં હાલી એક તું?
ના ભઈલા, હવે હું નહીં હાલી શકું.
ભઈલા, મારી પાસે કાંઈ નથી, હું શું કરું?
જો ભઈલા, એક સામે દુકાન છે.
હા હો ભઈલા, દુકાન તો હે.
અરે પેલા આપણે અહીંયા જઈને માગશું એટલે આપણને ભાગ આપે તો આપણે ખાઈ લઈશું.
હા હો ભઈલા, હાલ.
બે ત્રણ ચાર પાંચ છ સાત.
ભાઈ, ભાગ આપો ને.
લે બોલ લે. લે ભાગ શું લેવો તારે?
આપો.
ફટાકા પટાકા કાંઈ વાંધો નહીં, લઈ લે હો.
હા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
ભાઈ, હજી એક એક દઈ દો.
હજી એક દઈ દઉં.
હા.
હવે પેલા આ ખાધું ના પૈસા લાય.
ભાઈ, પૈસા નથી અમારી પાસે.
લે તે પૈસા નથી મારા દીકરા હવર હવર ના પોરમાં પાંચ રૂપિયા પડીકું ખાઈ ગયા.
ભાઈ, નથી પૈસા પણ.
એટલે આ તમારું શું કરવું? તમારાથી તો કંટાળ્યો છે. પોણી નથી થઈ, પોણી નથી થઈ. હલે નીકળ અહીંથી, પૈસા નો કઈ ને ભગાઈ.
આપો ને ભાઈ.
એટલે એક તો ખાઈ ગયો કૂતરીના પેટના, આયા એક રીતે બોણી નથી. હાલ નીકળ.
ભઈલા આપો.
નીકળ ને નીકળ ને ખાન પડે તો અહીંયા મારે હતર આવે હે. જા શું કરું? અહીંયા બોણી નથી થઈ તમારો દીકરો પાંચ રૂપિયા પડીકું ખાઈ ગયો. શું કરું આવવાનું?
પહેલા શું કરું, ઓલા ભાઈ એક જ ઠેલી આપી, એક ઠેલી આપી હોત ને તો હું ધરાઈ રે.
ભઈલા, હું શું કરું? ભૈયા નો આપ્યો તો હાલ આપણે બીજા ગામમાં હાલા છે, અહીંયા આપણને ખાવા દીધા ને તો આપણે બે થોડું થોડું ખાઈ લઈશું.
હાલ ભઈલા. એ ભઈલા, હવે બીજું ગામ કેટલું સેટું હે?
શું? ભઈલા, થોડુંક દઉં સેટું હશે.
હે?
હા.
તો હાલ હાલ, એક થાય વ્યાજે બીજા ગામમાં.
ઈ હા.
એ ભઈલા, ઓલું શું હે?
શું?
જો ઈ કેવડું મોટું હે ને કેટલું મોટું ફાડે હે.
હો ભઈલા, કેટલું બધું ઈ મોઢું ફાડે છે નહીં?
આવો પેલા, ઈ કેવડું મોટું હે, ઈ કયું જનાવર હશે?
શી ખબર ભઈલા, મેં એ પહેલી વાર જોયું.
પેલા આપણે આમ જવાય નહીં ને આપણને ખાઈ જાય.
હા હો ભઈલા.
અને જો આપણને ભારી નાન પાર જ હાલતું થયું.
હા ભઈલા, આપણને જોઈને દાલ બાદ આવે. હવે આપણે શું કરશું?
તો ભઈલા ભાગ, ભઈલા ભાગ, નકા આપણને ભાઈને ખાઈ જાય. ભઈલા કાય કા ભાગી તો હજી વાહન વાહે થોડું આવે.
ભલે ભાગી વાય વાય આવે હે. હવા ભલા, એ અમને કોક બચાવો, એ અમને કોક બચાવો.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ આ હું શું જોઈ રહ્યો છું? આ ગરીબ લોકોને જનાવર હેરાન કરે છે. લાય મને ડોશી અને જરાક એને સુનાવા દે. હા હા હા, આ હું શું જોઈ રહ્યો છું? ડોશી તો ભલ નીંદરમાં હુતી છે, તો આ ગરીબ લોકોની મદદ કોણ કરશે? કારણ કે કડવી ડોશીને મેં પહેલેથી જાદુ દીધું છે. પણ લાય મને એના ડોહા પાસે જવા દે અને ડોહાને હું બધું કહું અને એ પછી ડોશીને કહે, એટલે ડોશી એ છોકરાની મદદ કરે.
બટા, તમને કહું ઉતાવળ રાખો, આ કેરો પોગાડી છે આપણે જમી આવી.
હા
તમને કહું લો.
હા તે વાંધો નહીં, આ એક કાયો કા પુગાડ દે અને પછી બપોરો કરી આવી.
હા, નકર હું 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 નકરું હું હું જ થાય છે.
હા પણ હશે હવે
કામ કરો કામ.
એ કરું તો શું પણ.
ઓય ડોહા, તને મારો અવાજ સંભળાય છે કે નથી સંભળાતો?
લે હું બટા તમને કહું, મને કે એ ડોહા સાંભળેસ, મારો અવાજ આવે છે કે નહીં એમ કે.
હા મેં એવું તો સાંભળ્યું હો.
અહીંયા કોઈ છે નહીં.
હા
અરે ડોહા, હવરી હવરી નજર નથી કરવી. ડોહા અહીંયા અધર જો અધર.
લે આ તો બાપુ, બાપુ પાય લાગુ.
તતાસ તું દીકરા તતાસ. હવે દીકરા કાન ખોલીને સાંભળ.
હા બાપુ.
હવે તારી ડોશી ઘરે ખાટલો ઢારીને ભલ નીંદરમાં હૂતી છે, એટલે ગરીબ લોકો બે નાના નાના છોકરા હે ઈ હેરાન થાય છે, એને જનાવર હોયણ થયું છે.
હા હા, લે બોલો
એટલે તારી ડોશીને મેં જાદુ આપ્યું તને ખબર છે ને?
બાપુ, એ તો ખબર જ હોય ને દાદુ, તમે આટલે આપ્યું કે બધાની સેવા કરવાની મદદ કરવાની. લ્યો.
હા, અત્યારે બે ગરીબ લોકો મુશ્કેલમાં હે, એટલે તારી ડોશીને ઘરે જઈ અને ઉઠાડ અને કે જા એ ગરીબ લોકોની મદદ કરે.
હા હા, કાંઈ બાપુ વાંધો ને. અને ડોશી હે ને ઊંઘી જાય ને એટલે કોઈથી ઉઠતી ના, એટલે હે ને બાપુ એને ખબર નહીં હોય, માફ કરી દીધી ગયો બાપુ.
હા કાંઈ વાંધો નહીં, પણ તું ડોહા ગાયા ઘા ઘરે જા, ડોશીને ઉઠાડી અને કે એ ગરીબ લોકોની મદદ કરે.
હા બાપુ.
લે હા
હો બેટા, આ તો ગુરુજી હતા.
એ
હા હાલો, ડોશી હે ને કે ભોર નંદરમાં હુતી છે, એને જય ઉઠાડી અને છોકરાની મદદ કરે.
હા તો હાલો કાયો કા.
હાલો હાલો.
હા
જો ઓ બટા જો, ડોશી કેવી હુતી છે.
હા હા
ઊભી થા.
લે કા
એ ખાવાની બાપુ આયા તા લે.
એ કયા બાપુ આયા હતા?
આપણા ગુરુજી તને ઓલું જાદુ ન આપ્યું?
એ ઓલા ગુરુજી મને જાદુ દીધું એ.
હા,
લે હું લેવા આયા તા?
એ બે છોકરા હે ને મુશ્કેલીમાં હે ને તારે હે ને એને બસાવા જવાનું. બાપુએ મને કીધું લે તા ના કર ફટોફટી જાદુ પાછું લઈ લીધ તારી આગળ.
હે ડુઆ, એ જાદુ પાછું ન દેવાનું, હું જવા જ છું.
હા હા તે જા જા ફટોફટ હાલ હાલ.
હા, અંતર મંતર જાદુ મંતર ઘોડો હાજર થઈ જાય. એ ડુઆ હું જઉં હું.
હા જા જા.
ઉઠ ઘોડા.
ડોશી ગઈ.
હા, એ તો જા.
સારું કર્યા જયંતી ડોશી ને.
હા, હારું કર્યું જા, નકર બાપુ પાછું વરદાન લઈ જાય.
હા તો હાલો આપણે એટલો એક ક્યારો પૂરો કરી આવ્યો.
હવે ક્યાં રોહું પૂરો કરે, પેલા ખાઈ લે.
આમ હાલો ને પછી ખાઈજો.
પણ મને ભૂખ લાગી.
એ અમને કોક બચાવો,
એ છોકરા હું થયું?
અમારી વાંહે જનાવર થઈ ગયું હે.
હે હા બેટા, જનાવર આવે છે હો.
આમ જો,
અને આ તો ઓલું ડાયનાસોર છે.
હે ડાયનાસોર.
હા, એ તમે મુંજાઓમાં હું આવી ગઈ છું ને. હાલો તમે ઘોડા બેસી જાઓ કાકા, હાલો બેસી ગયા બેટા.
હા.
ઉઠ ઘોડા.